આવો, તાજેતરમાં જ સિનિયર સિટીઝન મંડળના એક કાર્યક્રમમાં રશ્મિબેન વિઠલાણી દ્વારા માર્ગદર્શિત સિયારામ કે સંગ સંગીત યાત્રાના કેવટ પ્રસંગને આપણે સૌ સાથે મળીને માણીએ.
એમાં પત્નીને સાથે રાખવાનું આપણા આ સંસ્કૃતિમાં છે. એટલે ખુશ થતા થતા કેવટ પોતાની પત્ની, જેનું નામ પર્વતિયા છે, એને બોલાવી લાવે છે અને લાકડાની કાથરોટ ઘરમાંથી ખાસ ગોતે છે.
ધોવા દ્યો રઘુરાય, પ્રભુ મને શક પડ્યો મનમાં, પગ મને ધોવા દ્યો રઘુરાયજી, ધોવા દ્યો રઘુરા, પ્રભુ મને શક પડ્યો મનમાં, પગ મને ધોવા દ્યો રઘુરાયજી, મને ધોવા દ્યો રઘુરાયજી. રજ તમારી કામણગારી નાવ નારી થઈ જાય જી, રજ તમારી કામણગારી નાવ નારી થઈ જાય જી, તો અમારી રંક રજની, તો અમારી રંક જનની આજીવિકા ટળી જાય, પગ મને ધોવા દ્યો રઘુરાયજી, ધોવા દ્યો રઘુરાય, પ્રભુ મને શક પડ્યો મનમાં, પગ મને ધોવા દ્યો રઘુરાય, પગ મને ધોવા દ્યો રઘુરાય, પગ મને ધોવા દ્યો રઘુરાયજી.
જ્યારે ભગવાન રામ ગંગા પાર કરી કેવટને ઉતરાઈ ચૂકવવા માટેની વાત કરે છે ત્યારે કેવટ કહે છે કે આપણે બંને તો સમાન ધંધાદારી છીએ અને સમાન ધંધાદારી કોઈ પાસેથી એકબીજા પાસેથી પૈસા લેતા નથી. આપનું કામ છે લોકોને ભવ પાર ઉતારવાનું અને મારું કામ છે ગંગા પાર કરાવવાનું, તો હું આપની પાસેથી એ લઈ ન શકું. પણ માતા સીતા આ ઉતરાઈ માટે થઈ અને પોતાના લગ્નની યાદીરૂપની અંગૂઠી આપવા માંગે છે અને ભગવાનની આબરૂને બચાવવા પ્રયત્ન કરે છે. આવો કંઈક આ પ્રસંગ છે.